નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેર તથા આજુબાજુના ગામોમાં આજે ચૈત્રી પૂનમ હનુમાન જયંતિના પાવન અવસર પર હનુમાન જયંતિ મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. સવારથી જ બીલીમોરા શહેરના રેલવે ક્રોસિંગ પાસે આવેલા બાલા હનુમાન મંદિર પાસે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વખારિયા બંદર રોડ પર બ્લેમ પર પરિવાર દ્વારા પરમ પૂજ્ય નિલેશ બાપુના સાનિધ્યમાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ગણદેવી તાલુકાના નાદરખા ગામે ખાતે મહાયજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં હનુમાન ભક્તોએ લાભ લીધો હતો. વલસાડ જિલ્લાના પોરવાસણ ગામ ખાતે પોરવાસણ યુવક મંડળ દ્વારા હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મહાયજ્ઞ તેમજ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, તેમજ સંધ્યા ભજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણકુમાર દ્વારા અહેવાલ.